મારા નામ ભૂષણભાઈ ભચુભાઈ ભટ્ટી મિયાણા સમાજના પ્રમુખ છો જે આજ સાતમો સમૂહ લગ્ન કરી રહ્યો છો તેને એમાં મને બહુ ખુશી થાય છે ને આ સાત સમૂહમાં એકસો ને સત્તાણું ડિગ્રીના લગ્ન કરાયેલ છે તો આજે મને મિયાણા સમાજના સહ સહકારથી આ લગ્ન કરું છું અમુક ખરાબ કહેતા હોય અમુક સારું કહેતા હોય પણ આપણે તો આજીવન હવે આ માની લીધું છે કે હું જ્યાં લગી જીવીશ ત્યાં લગી સમૂહલગન કરતો રહીશ મારાથી જેટલો થશે એક દીકરીનો થશે તો એકનો કરીશ પાંચનો કરીશ પાંચ સમ જ્યાં લગી મને સરસ આગળ ત્યાં લગી હું દીકરીનો અનલિમિટેડ હું કરવા તૈયારી જ છું મને એવો કાંઈ ચિંતા નથી કે હું નહીં કરી શકું બરાબર છે પણ અમુક માણસોને એમ થાય કે ભાઈ હવે આ સિને માટે કરતો હશે ને આ ખોટો કરીને ભલે કહેતા હોય પણ મને જે આ દીકરીના લગ્ન કરું છું પછી મને રોજીરોજ ઘરમાં બધા મારા પીર મુસી છે ને આજે તો હું જંગલ સાથેની દરગાહ પાણી જઈ રહ્યા રાસ્તાનો છે તો મને બહુ ખુશી થઈ છે કે આ દાઢ દીકરીના હું લગ્ન કર્યા આજે મને આજે કરું છું એ મને બહુ શોખ છે હું હું વર્ષો વર્ષ કરીશ હું મરીશ ત્યાં લગ્યા હું લગ્ન કરીશ બરોબર તો જે આ મારા ભર બોલાતો નથી સાતમા સમૂહ લગ્નમાં અઢાર જેટલી દુલ્હા દુલ્હનોએ પોતાનું નવું જીવન શરૂ કર્યું હતું આ તકે મિયાણા સમાજના ગુજરાતભરના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા હુસેનભાઈ હંમેશા હકારાત્મક કામો સાથે જોડાયેલા અને સેવાભાવી વિચારધારા સાથે જોડાયેલા વ્યક્તિ હોય સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજના આગેવાનો પણ તેમને એપ્રિશિએટ કરવા માટે તેમને સાથ સહકાર આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા આ તકે તમામ દુલ્લા દુલ્હનોને બધા આગેવાનોએ પોતાની શુભેચ્છાઓ પાઠવી હતી અને મિયાણા સમાજના આ યુવાનો દ્વારા જે દર વર્ષે પ્રયત્નો થઈ રહ્યા છે અને ઘણા બધા સેવાકીય કાર્યો થઈ રહ્યા છે તેમને પણ બિરદાવવામાં આવ્યા હતા આ તકે અઢાર જેટલા દુલ્લા દુલનો એ પોતાનું નવું જીવન શરૂ કર્યું છે તેમાં તે જીવન એમનું દાંપત્ય જીવન સુખમય સમૃદ્ધિમય અને ખૂબ જ સુખમય રીતે રહે તે શુભેચ્છાઓ પણ અમારા તરફથી આજે પાઠવવામાં આવી હતી હુસેનભાઈ અને એમની ટીમ દ્વારા ટોટલ એકસો ને સત્તાણું જેટલી દીકરીઓને મુસ્લિમ સમાજમાં જે ખોટા ખર્ચાઓથી દૂર રહી અને સમૂહ લગ્નને પ્રાધાન્ય મળે તે હેતુથી એકસો ને સત્તાણું જેટલી દીકરીઓને પોતાના ઘરે બારે કરવા માટેના જે પ્રયત્નો એમના દ્વારા કરવામાં આવ્યો છે અને હંમેશા દીકરીઓને સારામાં સારી એમની સંસ્થા તરફથી ગિફ્ટ અને વસ્તુઓ પણ મળી રહે અને ભવિષ્યની અંદર એ સુખમય રીતે અને સમૃદ્ધિ સાથે એમનું જીવન પસાર કરે તે હેતુથી અને મુસ્લિમ સમાજમાં ખોટા ખર્ચાઓ દૂર થાય યુવાનો વ્યસનથી મુક્ત થાય મુખ્ય પ્રવાહમાં પડે અને મુસ્લિમ સમાજ નો શૈક્ષણિક સામાજિક અને આર્થિક વિકાસ થાય આ હેતુથી આ સંગઠન હંમેશા કાર્ય કરતું આવ્યું છે અમારા તરફથી આ સંગઠનને અને સમગ્ર મિયાણા સમાજના અને આજે નવું જીવન શરૂ કરનાર તમામ દુલ્લા દુલ્લોને ખૂબ ખુબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે